ચકુની રસોઈમાં તમારું ફરી સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે આટા નુડલ્સ, એટલે કે ઘઉંના લોટના નુડલ્સ. ઘણીવાર એવું થાય છે કે આપણો લોટ જે આપણે બાંધ્યો હોય છે ને એ વધી જાય છે, તો એને હવે વેસ્ટ પણ નથી કરવાનો અને એને હવે બેસ્ટમાં કન્વર્ટ કરવાનો છે. તેના માટે આપણે લઈને આવ્યા છે આટા નુડલ્સ. કઈ રીતે બનાવવાનું છે કે લોટ જે આપણો વધેલો છે એને આપણે રોટલીના ફોર્મ એટલે કે રોટલીની જેમ એને વણી દેવાનો છે. બહુ પતલું પણ ના હોવું જોઈએ ને બહુ જાડી પણ રોટલી ના હોવી જોઈએ. નોર્મલી આપણે જેમ રોટલી વણીએ છીએ એવી રીતે વણી દેવાનું છે. વણીને એના પછી એને કટરની સહાયથી નૂડલ્સના ફોર્મ એટલે કે નૂડલ્સના શેપમાં એને કટ કરવાનું છે. એના માટે તમે કોઈ પણ કટરનો યુઝ કરી શકો છો અને ચાકુનો યુઝ કરી શકો છો.
Subscribe me.
Cut કરતું જવાનું છે અને એમાં જે સૂકો એટલે કે જે સૂકો લોટ હોય છે ને આપણો ઘઉંનો, એ એમાં છાંટતું જવાનું છે, જેના કારણે આપણે જે નૂડલ્સ છે ને એકબીજાને ચીપકે નહીં. અને જ્યારે આપણે નૂડલ્સને કટ કરીએ છીએ ને તેને પતલા પતલા રીતે જ એને કટ કરવાનું છે, બહુ જાડું નથી એને કટ કરવાનું, નહીંતર પછી એ જે પકશે ને એટલે કે એ સારી રીતના ચડશે નહીં. તો આપણે જોઈ શકીએ છીએ આપણે જેટલો પણ લોટ હતો એનો આપણે યુઝ કરી લીધો છે નૂડલ્સમાં. આપણે રોટલી વણી ગઈ છે અને આપણે નૂડલ્સ પણ કટ કરી દીધા છે. જો આ વીડિયો તમને ગમ્યો હોય ને તો પ્લીઝ લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા એક મોટિવેશનથી મને ખૂબ જ હોંસલો મળે છે. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણી બધી રોટલી વણાઈ ગઈ છે અને આપણે નૂડલ્સ પણ તૈયાર જ છે, એટલે કે આપણે એને દરેક નૂડલ્સને કટ કરી દીધા છે. મેં ઓલમોસ્ટ 3 રોટલી વણી હતી અને 3 રોટલીના મેં નૂડલ્સ રેડી કર્યા છે, એટલે કે 2 વ્યક્તિના માટે એ સફિશિયન્ટ રહેશે, એટલે કે 2 વ્યક્તિ આરામથી ધરાઈને ખાઈ શકશે. આપણે આનો ઉપયોગ રાત્રે ડિનરમાં પણ કરી શકીએ છીએ, નાસ્તામાં પણ કરી શકીએ છીએ, જેવી રીતે આપણે કમ્ફર્ટેબલ હોય, કેમ કે હેલ્ધી જ છે, આનાથી આપણે કોઈ પણ નુકસાન નથી થવાનું. નૂડલ્સ આપણા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકીશું, કેમ કે આપણા જે નૂડલ્સ છે એને આપણે બાફવાના છે, એટલે કે એને પાણીની અંદર એને પકાવવાના છે, જેનાથી એકદમ સરસ નૂડલ્સ આપણા તૈયાર થઈ જશે. આપણે જોઈ શકીએ છીએ આપણું પાણી ગરમ થઈ ગયું છે. એમાં આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરીશું અને થોડું તેલ એડ કરીશું, જેના કારણે આપણા જે નૂડલ્સ છે ને એકબીજાને ચીપકશે નહીં અને એકદમ અલગ અલગ રહેશે. વધારે ટાઈમ આમાં નહીં લાગે, 5થી 10 મિનિટની અંદર આપણા નૂડલ્સ તૈયાર થઈ જશે. વચ્ચે વચ્ચે આપણે ચમચીની સહાયથી એને હલાવવાનું છે, જેના કારણે આપણે જે નૂડલ્સ છે એ નીચે બેસીને જાય અને ચોંટે નહીં.
Subscribe.
આપણે જોઈ શકીએ છીએ નૂડલ્સ આપણા તૈયાર છે. તૈયાર કરવાના છે ને એ ઘરના નાના છોકરાથી લઈને મોટા લોકોને બહુ જ ભાવશે. એક વખત બનાવશો ને તો વારંવાર બનાવવાનું કહેશે. આપણે જોઈ શકીએ છીએ આપણે નૂડલ્સ તૈયાર છે.
Like.
હવે આપણે એને ઠંડા પાણીમાં થોડા ઠંડા કરી લઈશું એને પાણી નાખીને. હવે આપણે કઢાઈ લઈશું, એમાં 2 ચમચી જેવું આપણે તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા પછી જે પણ આપણે સબ્જી એટલે કે શાક જે આપણે ભાવે છે, જેમ કે ડુંગળી છે, ટામેટાં, કેપ્સિકમ છે, ગાજર છે, એ આપણે કટ કરીને નાના નાના ચોપ કર્યા છે ને હવે આપણે એને કઢાઈમાં ટ્રાન્સફર કરીને એને પકવવાના છે.
Subscribe.
મેં આમાં બ્લેક પેપરનો યુઝ કર્યો છે, એની સાથે આપણે soya sauce, red chilli sauce અને ગ્રીન સોસનો પણ ઉપયોગ કરેલો છે. એટલે કે જે પણ નૂડલ્સમાં આપણે યુઝ કરીએ છીએ ને એ દરેક વસ્તુનો આપણે યુઝ કર્યો છે.
સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું અને એના પછી આપણે જે નુડલ્સ જે તૈયાર કર્યા હતા એ આપણે એની અંદર એડ કરી દઈશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે નુડલ્સ છે ને 5 મિનિટની અંદર તૈયાર થઈ ગયા છે. તમે પાસ્તા મસાલો નાખીને પણ એને એક્સ્ટ્રા ઇફેક્ટ આપી શકશો. Thank you.